India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા પોલીસ સ્ટેશન, વડુ પોલીસ સ્ટેશન અને તાલુકા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. વિસ્તારથી વાત કરીએ તો પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે પાદરા પોલીસ સ્ટેશન, વડુ પોલીસ સ્ટેશન અને તાલુકા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. પાદરા પોલીસે પકડેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો 2019થી 2024 સુધીમાં કુલ રૂપિયા 3,57,235 સાથે વડુ પોલીસે પકડેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો 2021થી 2024 સુધીમાં કુલ રૂપિયા 14,25,990 તેમજ તાલુકા પોલીસે પકડેલ ભારતીય બનાવટ વિદેશી દારૂનો જથ્થો 2023થી 2024 સુધીનો, જેની કુલ કિંમત 11,75,000 રૂપિયાનો નાશ કરવામાં આવ્યો છે. ત્યારે ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ, તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ જેયુ ગોહિલ, પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ ચારણ, વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ મયુર ચૌધરી તેમજ તમામ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સહિત ઉપસ્થિત રહી 61 લાખથી ઉપરાંતના ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો.
આજરોજ પાદરા તાલુકાના એકલબારા મુકામે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વડોદરા ગ્રામ્યના જ્યુરિસ્ડિક્શનમાં આવતા police station, Vadu police station, Padra police station, Vadodara ગ્રામ્ય પોલીસ સ્ટેશનના થાણાધિકારી દ્વારા ગેરકાયદેસર રીતે હેરફેર થતા દેશી અને વિદેશી દારૂના જથ્થાને પકડવામાં આવેલો. એ દારૂના જથ્થાને આજરોજ નાશ કરવામાં આવી રહ્યો છે. પાદરા પોલીસ સ્ટેશન, વડુ પોલીસ સ્ટેશન અને વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં જે પકડાયેલો દેશી અને વિદેશી દારૂ છે, એની કુલ અંદાજિત કિંમત 61 લાખથી પણ વધુ છે. કુલ 45,000 જેટલી અલગ અલગ ક્વોન્ટિટીની બોટલોનો આજે આ એકલબારા ખાતે નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.